સમાચાર જૂનાગઢથી મળી રહ્યા છે, જ્યાં સિવિલ હોસ્પિટલમાં કરોડો રૂપિયાના ખર્ચે બનેલી અત્યાધુનિક સુવિધા હોવા છતાં દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે. હોસ્પિટલમાં જૂનાગઢ ઉપરાંત પોરબંદર અને ગીર સોમનાથ જિલ્લાના દર્દીઓ પણ સારવાર માટે આવતા હોય છે, પરંતુ રેડિયોલોજી વિભાગમાં કોઈ કાયમી ડોક્ટર કે ન હોવાથી એક્સરે કે સોનોગ્રાફીના રિપોર્ટમાં વિલંબ થાય છે. દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે અને ત્યાં મોંઘા બિલ આવે છે. હોસ્પિટલમાં અદ્યતન એક્સરે મશીન અને સોનોગ્રાફી મશીન ઉપલબ્ધ છે, પરંતુ ડોક્ટરની અછતને કારણે આ સુવિધાઓ વપરાતી નથી. હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ અનુસાર આ વિભાગમાં દરરોજ મોટી સંખ્યામાં ઓપીડી હોય છે. દર્દીઓને તકલીફ ન પડે તે માટે વ્યવસ્થા કરાઈ છે. દર મંગળવારે રેડિયોલોજિસ્ટના ઇન્ટરવ્યુ લેવાય છે અને આવનારા દિવસોમાં કાયમી નિમણૂક થશે તેવો પણ દાવો કરવામાં આવ્યો હતો.
હું આજે સિવિલ હોસ્પિટલમાં મારા મધરને લઈને આવ્યો છું. અહીંયા મારે સીટી સ્કેનની મેડમે લખી દીધું છે, જરૂર પડી છે, તો સીટી સ્કેનમાં કદાચ અત્યારે કરાવું ને તો એનો રિપોર્ટ મને 4 દિવસે મળે છે. ને ઇકોમાં એ જ રીતે છે, ઇકો મને લખી દીધું છે તો એમાં એક શનિવારે એક જ દિવસ વારો આવે છે. એનું કારણ છે કે સિવિલ હોસ્પિટલ અવળી કરોડોના ખર્ચે થઈ છે અને ડૉક્ટર કોઈ છે નહીં. અઠવાડિયે એકવાર રાઉન્ડ આવે છે, કોઈ ડૉક્ટર સેવામાં આવે છે. એટલે આના માટે છે ને અહીં ડૉક્ટરની નિમણૂક થાય અને રોજે રોજના રોજે રોજ રિપોર્ટ થાય, કારણ કે બહાર જાય તો ગરીબ માણસોને પોસાય નહીં અને એના માટે તો સિવિલમાં આપણે આવતા હોઈએ છીએ. એટલે આવું ગરીબ માણસોને ધ્યાને લઈ અને હવે ડૉક્ટરની નિમણૂક કરે એવી મારી માંગણી છે.
અમે અહીંયા સોનોગ્રાફીમાં 2થી 3 દિવસે માંડ વારો આવ્યો છે. અહીંયા કેટલા હેરાન થયા છે. હવે અત્યારે રેડિયોલોજિસ્ટ અહીંયા છે નહીં, એના માટેથી બધી સુવિધા છે, સોનોગ્રાફી છે, બીજું બધું છે. એના માટેથી રેડિયોલોજિસ્ટ માટેથી બહાર જવા માટેથી ગરીબ દર્દીઓને, આવતા જતા દર્દીઓને ખર્ચાને તકલીફને હિસાબે એવી અગવડતા પડે છે. એના માટે સરકારે કંઈક પગલાં લેવા જોઈએ.
રેડિયોલોજી વિભાગમાં અત્યારે કુલ 4 વત્તા 2 એટલે કે 6 એક્સરે મશીન, 4 યુએસજી મશીન, 2 સીટી સ્કેન મશીન, જેમાં એક ખૂબ જ અદ્યતન સીટી સ્કેન મશીન સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ છે, જે કદાચ આખા જુનાગઢ જિલ્લામાં ક્યાંય નહીં હોય. અને વર્કલોડ બાબતે જોઈએ તો રોજના 300થી 350 એક્સરે, 150 જેટલી યુએસજી, આ ઉપરાંત 35થી 40 સીટી સ્કેન થતા હોય છે. અત્યારે ઉપલબ્ધ રેડિયોલોજિસ્ટ ડૉક્ટર્સ દ્વારા તમામ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવે છે. વિશેષમાં જણાવવાનું કે સરકારશ્રી દ્વારા રેડિયોલોજિસ્ટની જગ્યા ભરવા માટે નિયમિત રીતે પ્રયત્ન કરવામાં આવે છે. દર અઠવાડિયે મંગળવારે મેડિકલ કોલેજમાં ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવે છે અને અમે આશાસ્પદ છીએ કે હમણાં પીજી કોર્સની બેચ પૂર્ણ થનાર હોય, ખૂબ જ ટૂંક સમયમાં રેડિયોલોજિસ્ટ ડૉક્ટર્સ જે જગ્યા ખાલી છે તે પણ ભરાઈ જશે અને તેથી રિપોર્ટિંગ બાબતે જે વિલંબનો થોડોક પ્રશ્ન છે તેનું પણ સમાધાન થઈ જશે.